સુરતના તબીબ નિકુજ પટેલને ખોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવી રોકાણ કરાવ્યું હતું અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળવાની લાલચ આપી હતી જ્યાં અગાઉ બંને તબીબોની ઇકો દ્વારા ધરપકડ પણ કરાઈ હતી જ્યાં વધુ એક તબીબ જોડે થયેલી છેતરપિંડી કેસમાં ફરી ધરપકડ કરવામાં આવી છે આવો સાંભળીએ સુરત શહેર ઇકો એસીપી જી આર સરવૈયા શું જણાવી રહ્યા છે ધરપકડ કરવામાં આવી છે લાજપોટલમાંથી શું તમામ ડૉક્ટર નિકવંશ પટેલ કે જે આરોપીઓના ફરિયાદી છે તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડોક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચ્ચાપથ કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂત ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવે છે હાલ તપાસ ચાલુ છે સર નિકુંજ પટેલ છે તેમના થોડું કેટલાની છેતરપંડી કારણ નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપંડી કરે છે આ બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્મિમેર પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ છે અરવિંદ જીટીવી ન્યૂઝ